હેલો મિત્રો, કેમ છો બધા? સારા હશો? આશા કરું છું બધા સારા હશો. મિત્રો, આજે પહેલો વિડિયો બનાવું છું. મિત્રો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, પસંદ આવે તો લાઈક કરજો દોસ્તો. ચલો ગાઈસ, તમને બતાવું મારું નાનકડું ઘર. આજે તો બધું આ આ મારી છોકરી છે, રમે છે. ચલો બેટા, આમ રમો.
હાય ગાઈસ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો ગાઈસ, આ છે મારું નાનું રસોઈ રસોઈ ઘર. જો ગાઈસ, અને અહીંયા તો થોડું અંધારું પડે છે. જો બેટા, બતાવી દે તો એણે એની છોકરાએ એ કર્યું છે, પેલું અજવાળું આવે છે એટલે. એટલે અમે અમે ગાઈસ ફરવા જવાના છીએ ને, તો ત્યાં અમે જઈશું ને તમને બધું બતાવીશું. અમે બધું બતાવીશું, મંદિર મંદિર બધું બતાવીશું, ક્યાં જઈશું, ક્યાં જઈશું એ બધું બતાવીશું. ગાઈસ, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. બાય.